દયાપરમાં ધોરણ 9ના છાત્ર સાથે ધાક ધમકી કરી વારંવાર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું. સહપાઠકે આરોપી સાથે મુલાકાત કરાવ્યા બાદ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી. ગુમસુમ રહેતા પરિવારના સભ્યોએ ચિંતા વ્યક્ત કરતા સમગ્ર ઘટના કહી હતી. ભુજની જીકે જનરલ હોસ્પિટલની ચોકીએથી મળેલી વિગતો અનુસાર દયાપરના ધોરણ 9માં અભ્યાસ કરતા 14 વર્ષીય કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યા હોવાનો બનાવ સામે આવ્યો છે. બનાવ ગત નવેમ્બર મહિનામાં સ્કૂલના દિવાળી વેકેશન દરમિયાન બન્યો હતો. ભોગ બનનાર કિશોરને દયાપરથી મોરગર જતા વાડી વિસ્તારના રસ્તા પર તેની સાથે અભ્યાસ કરતા મિત્રએ આરોપી સાથે મુલાકાત કરાવી હતી, જે બાદ આરોપી કિશોરને પોતાની કારમાં લઈ ગયો હતો. ધાક ધમકી આપી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. વિડીયો ઉતારી વિડીયો વાયરલ કરવાની ધમકી પણ આપી હતી. બનાવના 4 દિવસ બાદ ફરી સાથે અભ્યાસ કરતો મિત્ર ભોગ બનનારને બોલાવી આરોપીના ઘરે લઈ ગયો હતો અને ત્યાં પણ કુકર્મ આચર્યું હતું, જેના 2 દિવસ બાદ એ જ રીતે શોષણ કરાયું હતું. ગત 27 જાન્યુઆરીએ ભોગ બનનાર હોસ્ટેલમાંથી ઘરે આવ્યો ત્યારે ગુમસુમ થઈને રહેતો હતો. તે દરમિયાન ગત સોમવારે સહપાઠક તેને ફરીથી બોલાવવા માટે આવ્યા અને સહનશક્તિ ખૂટી જતા સમગ્ર ઘટના બાબતે પોતાના પિતાને વાત કરી હતી, જે બાદ પરિવારજનો ભોગ બનનાર કિશોરને સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા. પોલીસે હાલ ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.